દહેગામ નગરપાલિકાના ચીફ ઓફિસર અને એકાઉન્ટન્ટ ઓફિસર વિરુદ્ધમાં કર્મચારીઓ દ્વારા દહેગામ પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી. સફાઈ કર્મચારીઓના નાણાં ઈપીએફ કચેરીમાં જમા કરાવવાને બદલે ઉચાપત થયા અંગેની અરજીઓ છવ્વીસ કર્મચારીઓએ નોંધાવી છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે નગરપાલિકાના ચીફ ઓફિસર અને એકાઉન્ટન્ટ ઓફિસર સામે નાણાકીય ઉચાપત કર્યા અંગેની અરજીઓ છવ્વીસ સફાઈ કર્મચારીઓએ દહેગામ પોલીસ સ્ટેશનમાં નોંધાવીને જણાવ્યું છે કે કર્મચારીઓના પગારમાંથી નિયમ મુજબ બાર ટકા કપાત કરીને બાર ટકા સામાવાળા સંસ્થાઓનો ફાળો દર મહિને ચલણથી ઈપીએફ કચેરીમાં જમા કરાવવાના થાય છે, પરંતુ દહેગામ નગરપાલિકાના ચીફ ઓફિસર અને એકાઉન્ટન્ટ ઓફિસર દ્વારા કર્મચારીઓના નાણાં ઈપીએફ કચેરીમાં જમા કરાવવાના બદલે તે નાણાંની ઉચાપત થયા અંગેની અરજી છવ્વીસ કર્મચારીઓ દ્વારા દહેગામ પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી છે. આ અંગે કાયદેસરની કાર્યવાહી કરીને ફરિયાદ દાખલ કરવા માટે કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. Mohammad Safi Memon, Crime Media News, Dehgam.
Gandhinagar જિલ્લાના દહેગામ ખાતે સફાઈ કર્મચારીઓ દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર અને એકાઉન્ટ ઓફિસર વિરુદ્ધમાં અરજી કરવામાં આવેલ છે. સફાઈ કર્મચારીઓનું કહેવું છે કે તેમના ઈપીએફના નાણાં ઈપીએફ કચેરીમાં જમા કરાવવાને બદલે તે નાણાંની ઉચાપત થયેલ છે. આ અંગે છવ્વીસ જેટલા કર્મચારીઓ દ્વારા દહેગામ પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવેલ છે. આ વિશે કર્મચારીઓ સાથે વાત કરીને વધુ માહિતી મેળવીશું.
દહેગામ નગરપાલિકાની અંદર હું છેલ્લા ત્રેવીસ એક વર્ષથી નોકરી કરું છું રોજમદાર તરીકે. નગરપાલિકાએ અમારા જે તે વખતના ઈપીએફના નાણાં કપાત કરેલા છે. છેલ્લા આઠ નવ મહિનાથી માહે એપ્રિલ બે હજાર ચોવીસથી નવેમ્બર બે હજાર ચોવીસ સુધીના જે કપાત કરેલા, અમારા પગારમાંથી બાર ટકા કપાત કરેલા છે. તે કપાત કરેલા તેટલો જ ફાળો નગરપાલિકાએ ઈપીએફ કચેરીમાં ચલણથી દર મહિને જમા કરાવવાનો થાય છે. નગરપાલિકાએ આ પૈસા જમા કરાવવાના બદલે પોતે નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ એકાઉન્ટન્ટ છે, એટલે નગરપાલિકાના ચીફ ઓફિસર ઉમાબેન રમાણી અને એકાઉન્ટન્ટ યશવર્ધન જાદવ, આ બંનેએ અમારા પૈસાના ઊંચાપાત કરેલા છે. તે જેથી કરીને સતત અમે આની પર અવારનવાર રજૂઆત કરેલી છે. રજૂઆતની અંદર અમને કોઈ સંતોષકારક જવાબ નથી મળેલો, પરંતુ અમે એ જવાબને ધ્યાનમાં રાખીને ઉચ્ચ કક્ષાએ પણ રિજનલ ઓફિસે પણ આની જાણકારી આપી છે, તે પણ અમને જવાબ નથી મળ્યો. નગરપાલિકા નિયામકશ્રીનો એને પણ અમે કમિશનરને જાણકારી આપી છે, તે પણ અમારો કોઈ સંતોષકારક જવાબ નથી મળ્યો. આખરે અમે પાંચ બાર બે હજાર ચોવીસના રોજ દહેગામ નગર દહેગામ પોલીસ સ્ટેશનની અંદર અમારી છવ્વીસ જણની અમારી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે. આ ફરિયાદની અંદર અમારા પૈસા જે ઊંચાપાત કરવામાં આવ્યા છે અને જે ખરેખર ઈપીએફ કચેરીમાં ભરવા નથી ભરવામાં નથી આવ્યા, તે પૈસાનું ઊંચાપાત કરેલ હોય, આ બંનેની ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે. અને જો આ કાર્યવાહી કરવામાં આગળ પોલીસ પોલીસ સ્ટેશનમાંથી કોઈ કાર્યવાહી તપાસની અંદર ના આવે તો અમે આગળ પણ આ બંનેની ઉપર હાઈકોર્ટની અંદર અપીલ દાખલ કરીશું.
મારું નામ સોલંકી ભૂપેન્દ્રભાઈ પ્રવીણભાઈ છે અને હું નગરપાલિકામાં છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષથી ફરજ બજાવું છું રોજમદારમાં. અને અમારા જે ઈપીએફના નાણાં જે આ છેલ્લા એક છ આઠ મહિનાથી જે આ લોકો ઉચાપત કરેલી છે, જેઓને ચીફ ઓફિસર જેવો છે ને એકાઉન્ટરની શાખામાંથી જે આ થયેલું છે, તેના બદલમાં અમે રોજમદાર કર્મચારીએ પોલીસ સ્ટેશનમાં એના વિરોધમાં એપ્લિકેશન આપેલી છે, લિખિતમાં રજૂઆત કરી છે કે હવે અમારા નાણાં જે છે એમને આ રીતની આનું ઉચાપત કરેલી છે, તો સદંતરે કાયદેસરની કાર્યવાહી કરવા સારું અમારું કહેવું છે આ બધું.